નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં હાર્ટ એટેકના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે મિત્રો હાર્ટ એટેક ત્યારે શબ્દ ઉપયોગ વારંવાર કરવો પડે છે અને પણ મોટે ભાગે અજુગતું ઘટનામાં ત્યારે હવે નાની ઉંમરના હૃદયના ધબકારા બંધ થઈ જાય છે અને કોઈ વ્યક્તિ અચાનક ચીરનિંદ્રામાં ત્યારે ભૂલી જાય છે અને ગુજરાતના અનેક સ્થળોથી રોજે રોજ આવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જેમાં યુવાનના વયે ત્યારે હૃદય થંભી ગયું હોય અને વ્યક્તિનું મૃત્યુ થયું હોય. જો કે મિત્રો, કોઈ ક્રિકેટ રમતા રમતા બેભાન થઈ જાય છે તો કોઈ ઓફિસ કે કારખાનામાં કામ કરતા કરતા ઢળી જાય છે, જેનું કારણ તપાસીએ ત્યારે માલુમ પડે છે કે હૃદયરોગના અચાનક હુમલાથી મૃત્યુ થયું છે. ત્યારે વધુ એક ઘટના અમદાવાદથી સામે આવી છે. અમદાવાદના ક્રાઇમ બ્રાન્ચમાં ત્યારે ફરજ બજાવતા પોલીસ કર્મચારીનું હાર્ટ એટેકથી મોત થયું છે. જો કે મિત્રો, અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા નરેશ પટની નામના કોન્સ્ટેબલનું હાર્ટ એટેકથી મોત થયું છે. ત્રણ મહિનાથી ક્રાઇમ બ્રાન્ચમાં ત્યારે ફરજ બજાવતા અગાઉ માધુપુરા પોલીસ સ્ટેશનમાં ત્યારે ફરજ ત્યારે મિત્રો ફરજ બજાવતા જેઓનું હૃદય ધબકારા ચૂકી જતા મોત થયું છે. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.